નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સની રિવ્યૂ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે શુક્રવાર નથી, આજે ગુરુવાર છે, પણ તેમ છતાં આજે એક માસ મૂવી રિલીઝ થઈ છે, પુષ્પા 2. એટલે નોર્મલી આપણે માસ મૂવીના રિવ્યૂઝ કરતા હોઈએ છીએ, એટલે ખાસ નોર્મલી ગુજરાતી ઉપરાંત આ હિન્દી મૂવીનો રિવ્યૂ પણ આપણે આજે કરી રહ્યા છીએ. તો આવી જ રીતના ગુજરાતી અને હિન્દી ફિલ્મોના રિવ્યૂ વિશે તમને જાણવાની ઈચ્છા હોય અને જાણવા માંગતા હો તો આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જો તમે પહેલી વાર આ ચેનલ જોતા હો. હા, એવું બને કે તમે વારંવાર અહીંયા આવો છો ને તોય હજી સુધી ચેનલ કોઈ કારણસર સબસ્ક્રાઈબ નથી કરી શક્યા, તો પણ અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. તો વાત કરીએ પુષ્પા 2. મને ફાયદો એક એવો થયો ને આ મૂવીમાં કે મેં ગઈકાલે જ પુષ્પા 1 જોયું. પહેલાં અમુક કારણોસર હું નહોતો જોઈ શક્યો, પણ હવે આજે જ્યારે જોવાનું નક્કી કર્યું અને રિવ્યૂ કરવાનું નક્કી ગઈકાલે કર્યું, એટલે પહેલાં તો મેં ઓટીટી પર પાર્ટ 1 જોઈ લીધો. હવે એની અસર હોય, કારણ કે હજી મને 24 કલાક પણ નહોતા થયા અને મેં આજે સવારે પુષ્પા 2 જોઈ, એટલે એની અસર હોય કે ગમે તે હોય, મને આ પુષ્પા 2 ખૂબ ગમી. એટલે જેને કહેવાય ને માસ મૂવી, એકદમ જે છેવાડાના લોકોને પણ મજા આવે, એન્ટરટેન કરાવે એવી મૂવી છે. વાર્તા જ્યાં પહેલા ભાગે પતીથી ત્યાંથી જ આગળ વધે છે અને એમાં એ જ પ્રકારની બધી વાતો છે. જ્યારે ફર્સ્ટ હાફ એટલે ઇન્ટરવલ પડ્યો ને ત્યારે એમ થયું કે આ મૂવી છે ને એ અલ્લુ અર્જુન અને ફહાદ ફાસિલ વચ્ચેની જે લડાઈ છે ને એના પર જ આધારિત છે. આ કોઈ સ્પોઇલર નથી, કારણ કે આપણે ફર્સ્ટ હાફમાં એટલે કે પહેલા ભાગમાં જોઈ ચૂક્યા છીએ કે એ બે વચ્ચે દુશ્મની હતી અને છેલ્લો ડાયલોગ પહેલા ભાગમાં એ જ હતો કે બહુ વાત બહુ આગળ નહીં, આગળથી પણ વધુ આગળ નીકળી ગઈ છે. એટલે એ સ્વાભાવિક હતું કે આમાં આ બંનેની હશે. ફર્સ્ટ હાફમાં એવું લાગ્યું કે આ બેને જ આ ઉપર આખી આ બીજો ભાગ હશે, પણ એવું નથી. આ બીજા ભાગમાં આખી વાર્તાનો ટર્ન આવી જાય છે અને જે પહેલા ભાગમાં જે ટ્રેક હતો ને એક અલગથી, એ ટ્રેક પાછો આવે છે. અને પહેલા ભાગમાં તો જે અલ્લુ અર્જુન જામે છે, બીજા હાફમાં તો એનાથી પણ વધુ જામે છે. એટલે ફિલ્મ જેમ કહે કે ઇન્ટરવલ પર જો અહીંયા આવી જતી હોય તો પછી છેક અહીંયા સુધી જતી રહે છે. એમાં ખાસ કરીને જે એના ટીઝરમાં આપણે જોયું હતું કે કાળી માતાનો વેશ લે છે, એ તો છે જ ભવ્ય દ્રશ્ય, પણ એ પછી પણ એક દ્રશ્ય છે જેમાં એ ફરીથી સાડી પહેરે છે અને ધમાલ મચાવે છે. એટલે અદ્ભુત, એટલે કહેવાય ને કે આ બધી મનમોહન દેસાઈ ટાઈપની મૂવી છે. લોજિક બોજિક બહુ શોધવા ના જવું જોઈએ, નહીંતર આપણો સમય બગડે ને આપણું મગજ પણ બગડે. એટલે એવું કશું જ જોયા વગર ફક્ત મૂવી જે છે ને એનો આનંદ માણીએ તો મૂવીમાં બહુ જ મજા આવે છે. પરફોર્મન્સની વાત કરું તો ફહાદ ફાસિલ તોડી નાખે છે શેખાવત તરીકે. હવે એનું ડબિંગ કોણે કર્યું ખબર નહીં, પણ બહુ જ સરસ ડબિંગ છે. પહેલાં જ, એટલે જ્યારે સૌથી પહેલાં બીજા સીનમાં જ્યારે એની એન્ટ્રી થાય છે ને ત્યારથી જ એ પકડ લઈ લે છે આપણા ઉપર. ફહાદ ફાસિલની વાત કરું છું. અને બસ પોતાની વિલનગીરી જબરદસ્ત દેખાડે છે. ઇન્ટરવલ પોઈન્ટ ઉપર એ અને અલ્લુ અર્જુન વચ્ચેના જે તડાકા ભડાકા છે એ જોવાની ખૂબ મજા આવે છે. અને ત્યાર પછી અલ્લુ અર્જુનની વાત કરીએ, પુષ્પરાજ, તો એ એની દ્રષ્ટિ એટલે જે પહેલા ભાગમાં છે એ જ આખો એનો જે ઓરા છે એ અહીંયા પણ કન્ટિન્યુ રાખે છે. શ્રેયસ તલપડે ફરીથી આ વખતે એને અવાજ આપ્યો છે. અને સાચું કહું ને તો અલ્લુ અર્જુનની એક્ટિંગ પ્લસ શ્રેયસ તલપડેનો અવાજ એ આ મૂવીને વધુ સારી રીતના ખેંચી જાય છે. એટલે એક રીતના જોઈએ તો અલ્લુ અર્જુનને જો હિન્દી માટે ક્રેડિટ આપ્યું હોય તો સાથે સાથે શ્રેયસ તલપડેને પણ આ પાત્રને આટલું સારી રીતના ઉપસાવવા માટે આપવી જોઈએ એવું મને વ્યક્તિગત રીતે લાગે છે. આમ ત્યાર પછી રશ્મિકા મંદાના ફર્સ્ટમાં તો કંઈ ખાસ કામ નહોતું નહીં, પણ આ ભાગમાં એને ઘણું સારું ફૂટેજ આપવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે એ એના પરિવાર સાથે લડે છે એવો એક સીન છે, જે મેં કીધું ને દુર્ગા માતાના જે ડ્રેસ પહેરીને આવે છે ત્યારબાદનો, એમાં એની એક્ટિંગ બહુ સરસ છે. બાકી જે પ્રમાણે સાઉથની મૂવીના ડાન્સીસ વગેરે હોય છે, સહેજ ઓવર the ટોપ એ પ્રકારના ડાન્સ છે, એ પ્રકારના ગીતો છે. ગીતો ઓકે છે, એકાદ બે સારા છે, ફૂટ ટેપિંગ છે, મજા આવે છે. એક્ટિંગમાં પણ હું કહું તો આ ફહાદ ફાસિલ અને અલ્લુ અર્જુન પણ જેમ હું કહું છું એ પ્રમાણે સાઉથમાં સહેજ ઓવર the ટોપ થઈને એક્ટિંગ થતી હોય છે એ કરી જાય છે. મને ત્રીજા કોઈ એક્ટરે જો સૌથી વધુ ઇમ્પ્રેસ કર્યો ને તો એ છે રાવ રમેશ, જે પેલા મિનિસ્ટર થયેલા ને, હા, તો એમને આ વખતે જેમ રશ્મિકા મંદાનાને વધુ ચાન્સ મળ્યો છે ને એમ આ રાવ રમેશને પણ આમાં ઘણો લાંબો મોટો રોલ મળ્યો છે અને એ ઇમ્પ્રેસ કરે છે. એટલે બધી જ રીતના, એટલે મંત્રી તરીકે, પછી આગળ જે કંઈ એ કરે છે, નો સ્પોઇલર, એટલે એ બધામાં અને અલ્લુ અર્જુન સાથેનું એમનું ટ્યુનિંગ ને બધું ખૂબ સરસ છે. એટલે એક રીતના કહીએ તો માસ મૂવી છે અને 3 કલાક 20 મિનિટની, 21 મિનિટની મૂવી છે, પણ ક્યાંય એવું નથી લાગતું કે આપણને કંટાળો આવ્યો. ફર્સ્ટ જે ભાગ હતો પુષ્પા 1, The rise, એમાં મને એવું લાગ્યું કે છેલ્લી અડધો પોણો કલાક વધુ મજા આવી, નહીં કે બાકીની મૂવી. પણ આમાં તો પહેલેથી જ એ ગ્રીપ કરી લે છે આપણને અને ક્યાંય એવું નથી લાગતું કે આ 3 કલાક 20 મિનિટ કેમની પૂરી થશે. ખૂબ મજા આવે છે. એટલે માસ મૂવી તરીકે અને મારા વ્યક્તિગત મતે એકાદ બે પોઈન્ટ છોડી દઈએ, જો વીએફએક્સમાં પહેલા ભાગમાં પણ એવું હતું કે લાકડાઓ અમુક રીતના જે રક્તચંદન દેખાડવામાં આવ્યા છે એ ક્યાંક એવું લાગે કે આ ફેક છે, એવું આમાં પણ દેખાય છે. અમુક આગના ને એના દ્રશ્યો છે એ પણ થોડાક ફેક લાગે છે. એટલે આવું નાની મોટી બાબતોને હું બાદ કરું તો હું આ ફિલ્મને 4 સ્ટાર આપીશ, કારણ કે માસ મૂવી છે, માસ એન્ટરટેનમેન્ટ. તમારી 250-300 રૂપિયાની ટિકિટ હોય તો 90% વસૂલ થઈ જાય છે. અગેન હું કહીશ કે આજુબાજુ કશું જોતા નહીં, શું આ લોજિક, શું આ છે. જેમ મેં કીધું ને કે ક્યાંક ફેક લાગે છે વીએફએક્સ, પણ it is okay, કારણ કે મૂવી એન્ટરટેન કરાવે છે, બસ, બીજી કોઈ આમાં વાત નથી. અને ત્રીજા ભાગનું પણ એનાઉન્સમેન્ટ થઈ ગયું છે, the rise, આ the rule, આ જે બીજો ભાગ છે એનું નામ એ છે, અને હવે ધ રેમ્પેજ એ ત્રીજો ભાગ આવી રહ્યો છે. ક્યારે આવશે એની આપણને બધાને રાહ રહેશે. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો અને તમે ત્યારે જ્યારે પણ પુષ્પા જોઈને આવો ત્યારે એ પુષ્પા મૂવી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂર કહેજો. તો બસ, ફરીથી મળીએ કોઈ નવા વિડીયો સાથે, કોઈ નવી વાત સાથે. તમને આ હિન્દી મૂવીના રિવ્યૂ ગમતા હશે તો મને જરૂર કહેજો. કંઈક કદાચ નવું થઈ શકે છે આવતા અઠવાડિયામાં, શું થશે એ આવતા અઠવાડિયામાં જ વાત કરીશું. તો ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.